અરે નીલભાઈના વિડીયો. અરે વાહ નીલભાઈ વાહ.
ભઈલો તને પજવે તો એ રાખતો તારું ધ્યાન.
હાવજની હું બેન છુવાલી તુજે.
આ શું?
અરે નીલભાઈ અને કિંજલબેનની કોમેડી.
તે ગુલાબજાંબુ લઈ લીધું, મને દઈ દીધું, પણ તે મારી બેનને ન દીધું. અમે બે કાયમ બાંધતા હોય એનો મતલબ એવો નથી કે હું મારી બેનને પ્રેમ નથી કરતો.
અરે ગુલાબજાંબુ.
તારે અહીંયા રહેવું હોય ને તો ત્રણેયને હરખું દેવાનું, બાકી નહીં રહેવાનું.
એક કિલોનો ડબ્બો લીધો તો ગુલાબ જાંબુનો, બધાય કિંજલબેન ખાઈ ગયા. હવે આ છેલ્લા બે ગુલાબ જાંબુ વધ્યા હતા.
અરે નીલભાઈ, આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.